છે. આ ઝૂમ કરીને જે તમને બતાવું છું એ શ્રીજી મહારાજની ઘૂઘરાવાળી જે ચાખડી હતી એના દર્શન થાય છે. અહીં સ્વયં છાશ વલોવવા માટે આવતા, પંચુબા સાથે મહારાજ છાશ વલોવી રહી હતી એવી આ પ્રસાદની છત્રી છે, એના તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ દાદા દરબારગઢ છે. આ બાજુ પંચુબાનો ઓરડો છે, આ બાજુ મુખ્ય મંદિર છે. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું Swaminarayan ભગવાનનું ઘર એટલે કે તીર્થધામ ગઢડા. તો સૌપ્રથમ તમને હું ગઢપુર મંદિરના દર્શન કરાવીશ અને પછી ગઢપુર મંદિરની અંદર જેટલી પણ પ્રસાદીની વસ્તુ છે એના તમે દર્શન કરાવીશ અને પછી જશું આપણે અહીંથી લક્ષ્મીવાડીએ. લક્ષ્મીવાડીએ પણ તમને ત્યાં જઈને સંપૂર્ણ દર્શન કરાવીશ, ઘેલા કાંઠાનું દર્શન કરાવીશ. તો 2 થી 3 વિડીયો તો મારા ટોટલ ગઢપુર ધામના બનશે, તો જરૂરથી તમે એન્ડથી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mandir gadhpur dham. તો હવે આ શ્રી Swaminarayan mandir gadhpur dham. તો પહેલાં મંદિરે અંદર જઈએ છીએ, અંદર જઈને પહેલાં દર્શન કરીશું શ્રી ગોપીનાથજી મહારાજ, પછી દાદા ખાચરના દરબારગઢમાં જશું. તો ઓલી બાજુથી જવાનું રહેશે આપણે. એની પહેલાં મંદિરની પાસે જ તમે પહેલાં છત્રીના દર્શન કરી શકો છો. પહેલાં છત્રીના દર્શન કરાવી દઉં છું અને એનો શું મહિમા છે એ વિસ્તારથી નીચે લખેલું હશે, એ તમને હું દર્શન કરાવીશ અને જણાવીશ. તો સૌપ્રથમ તમે પહેલાં આ છત્રીનો છે એ દર્શન કરી લ્યો અને નામ છે આ સંતોની જગાયા. તો આ છત્રીના તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ સામે જ પ્રસાદની છત્રી આવેલી છે અને આ છત્રી છે સંતોની જગાયા. જે મહારાજે જે પહેલું વચનામૃત એ આ જગ્યાએ કીધેલું હતું, એવી આ પ્રસાદીની છત્રી છે. તો હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી ગઢપુર ધામ. તો અહીંયાથી હવે આપણે અંદર જશું. જય શ્રી ગોપીનાથજી મહારાજની જય. કોમેન્ટમાં લખજો જય શ્રી બધા, જય શ્રી ગોપીનાથજી મહારાજ.
અહીંયાથી આપણે અંદર જઈએ છીએ તો થોડી વારમાં દર્શન ખુલશે. તો થોડી વારની અંદર જ દર્શન ખુલશે. તો દર્શન. Swaminarayan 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 Swaminarayan. ગોપીનાથજી મહારાજની જય, કૃષ્ણ મહારાજની જય. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધિકાજી. જય શ્રી જય શ્રી જય શ્રી. અને આ ખંડમાં તમે શ્રી દર્શન કરી શકો છો શ્રી સૂર્યનારાયણ ભગવાન, રેવતીજી, બળદેવજી અને બલરામજી. તો દર્શન તમે કરી શકો છો શ્રી રેવતીજી, બળદેવજી, બલરામજી, સૂર્યનારાયણ, ગઢપુર ધામ. અને હવે અહીંથી આપણે આગલા ખંડમાં જઈએ છીએ અને ત્યાં હું તમને દર્શન કરાવું છું શ્રી વાસુદેવ નારાયણ, ધર્મદેવ, ભક્તિ માતા. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી વાસુદેવ નારાયણ, શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા. તો આ તમે દર્શન કરી દો શ્રી વાસુદેવ નારાયણ, શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિ માતા. અને લાસ્ટ ખંડમાં તમે શ્રીજી મહારાજની જે સુખ શૈયા છે એના દર્શન કરી શકો છો. લાસ્ટ ખંડમાં તમે શ્રીજી મહારાજની સુખશૈયાના દર્શન કરી શકો છો. અને આ બાજુ તમે શ્રી કષ્ટભંજન દેવના પણ દર્શન કરી શકો છો. અને આ છે શ્રીજી મહારાજની સુખશૈયા. નીચે મહારાજની ઓલી જે ઘૂઘરાવાળી જે ઝાંઝરી હતી એના તમે દર્શન થાય છે નીચે. આ ઝૂમ કરીને જે તમને બતાવું છું એ શ્રીજી મહારાજની ઘૂઘરાવાળી જે ચાકડી હતી એના દર્શન થાય છે, કે જેના ખાલી ચાકડી લોકોની સમાધિ થતી એવી આ પ્રસાદીની શ્રીજી મહારાજની ઘૂઘરાવાળી ચાકડી છે, એના પર તમે દર્શન કરી શકો છો. અને ઉપર મહારાજની સુખશૈયા છે. એ દર્શન થઈ ગયા પછી હવે મંદિરની અહીંથી બહાર જઈએ છીએ અને પ્રદક્ષિણામાં પણ મહારાજની ઘણી બધી પ્રસાદીની વસ્તુ છે એના તમે દર્શન કરાવું છું. તો જઈએ છીએ પ્રદક્ષિણામાં દર્શન કરવા માટે. તો આ છે શ્રી ગઢપુર ધામની પ્રસાદીની પ્રદક્ષિણા અને અહીંયા તમે જોઈ રહ્યા છો ભક્તરાજ શ્રી દાદા ખાચરનો દરબારગઢ, શ્રી ગઢપુર ધામ. ત્યાં પણ જશું આપણે. પહેલાં પ્રદક્ષિણાના અહીંયા પણ ઘણી બધી પ્રસાદની વસ્તુ છે, પણ ફિલહાલ અત્યારે બંધ છે, કારણ કે I think કામ ચાલે છે એટલે બંધ રાખેલું હશે. તો અહીંયા પણ ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે. અને પહેલાં અહીંયા એક પ્રસાદીના ચરણારવિંદ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે અહીંથી પાછા આપણે હવે નીચે જશું અને જશું આપણે શ્રી દાદા ખાચરના દિવ્ય દરબારગઢની અંદર, એટલે કે અક્ષરધામનું મધ્ય, અક્ષરધામનું મધ્ય એટલે કે દાદા ખાચરનો દરબારગઢ. તો જ્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે, અહીંથી પાછા નીચે ઉતરી જઈએ છીએ. તો જેવા આપણે અહીંથી નીચે ઉતરશું એવા એક્ઝેક્ટ પાછળ દાદાનો દરબારગઢ આવશે. એની પહેલાં તમે આ એક પ્રસાદની છત્રીના દર્શન કરી લ્યો. આ છત્રીનો શું મહિમા છે એ તમને વિસ્તાર સમજાવું છું. પહેલાં તમે આ છત્રી છે એના તમે દર્શન કરી લ્યો. તો હે મહારાજ, જય Swaminarayan, જય Swaminarayan. તો આ છત્રીનો મહિમા એવો છે કે મહારાજ અહીં પંચુબા નો ઓરડો હતો આ જગ્યાએ, અને મહારાજ અહીં સ્વયં છાસ વલોવવા માટે આવતા, પંચુબા સાથે મહારાજ છાસ વલોવી રહી હતી. એવી આ પ્રસાદની છત્રી છે, એના તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ દાદા દરબારગઢ છે, આ બાજુ પંચુબાનો ઓરડો છે, આ બાજુ મુખ્ય મંદિર છે. તો અહીંથી I think જવાય છે દાદા ખાચર દરબારગઢમાં. રસ્તો બંધ ન હોય તો કામ ચાલુ છે એટલે ચાલુ છે રસ્તો. તો અહીંથી જઈએ છીએ આપણે દાદા ખાચરના દરબારગઢમાં. અક્ષરઓડી પણ આ તરફ જ છે. તો અહીંથી આપણે